આ રૂપ વેચવાનું સાહેબ કાશ્મીરથી ચાલુ કર્યું ભગવાને. કાશ્મીરના માણસો રૂપાળા બહુ, નાય નહીં, ઠંડી ખરી ને. એ રૂપ દેતા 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 દક્ષિણમાં પહોંચ્યા ગયા હતા. અય્યો રામા સ્વામી, કલર જાય તો પૈસા પાછા. હવે પાછું દક્ષિણ ધાર્મિક બહુ સાહેબ, સંસ્કૃત એનું એટલું સરસ. ત્યાંનું તમે જો કોઈ દીકરી દીકરા કે કોઈ બેન તિલક કર્યા વગર સવારમાં બહાર ના નીકળે, પૂજા પાઠ કર્યા વગર બહાર ના નીકળે. એટલે ભગવાનની નજીક વધારે, એટલે ભગવાનને ઠપકો આપ્યો, અય્યો રામા સ્વામી, હમને તમારા ભજન કિયા, તુમને હમકો કાલા કિયા. ભગવાન કે ભાઈ ભૂલ થઈ, પણ ગુણ દેવાનું ન્યાલી ચાલુ કરી. બસ ગુણ દેવાનું ન્યાલી ચાલુ કર્યું. ગુણ દેતા દેતા પંજાબ પહોંચ્યા તો એ ખાલી થઈ ગયું છે. તમે જોજો ઝાઝા આઈપીએસ ને આઈએસ આપણા દક્ષિણના હશે વધારે. હવે તો આપણા ગુજરાતમાં ખૂબ આપ જેવા મહાપુરુષો છે, પણ ગુજરાતને ફાયદો શું છે ખબર? રૂપ દેતા દેતા એ વશમાં આવ્યું ને ગુણ દેતા દેતા એ વચ્ચે આવ્યું. રૂપ અને ગુણ બેયનો ભંડાર હોય ને તે આપણી ગરવી ગુજરાત છે. પરણીને ઘેરે ગયો અને પંદર દી થયેલા ઘુઘાને, અને પંદરમે દિવસે ફોન કર્યો એની સાસુને, હેલો મોમ. હવે તો સાસુને મમ્મી કહે છે બધા, આપણે કોઈ વાંધો નથી, પણ કહેવાય નહીં એમ, મમ્મી નો કહેવાય. હા, દીકરીના માવતરને અદ્ભુત સન્માન આપજો. શું કામ? એણે કોઈ વ્યક્તિને તમારા ઘરે નથી મોકલી, પોતાનું કાળજું કાઢીને મોકલ્યું છે. ભલામણા દીકરી પાત્ર જુદું છે, એને આદર આપો, પણ કઈ મમ્મી નો કહેવાય. શબ્દ બ્રહ્મ છે. મમ્મી કયો તો ઘીરે આવી શું થાય? બેન થાય ડોહા. શબ્દની તાકાત છે. એટલે આ તો ઘૂઘુ બિચારો ફોન કર્યો, હાલો મમ્મી, મોમ મોમ, પાંભરી ગયો બીજો. તા તો સાસુ, Kumar please control, Kumar please control, પાણી પી લ્યો કુમાર, સ્પષ્ટ નહીં બોલો તો મને ખબર કેમ પડશે તમે શું કહેવા માંગો છો, પ્લીઝ કુમાર મારા સમ છે. તા તો Kumar please Kumar please. Kumar સ્વચ્છ થયા. બોલો કુમાર હવે હું છે કયો? મમ્મી હું પંદર દિવસે પહેલા ત્યાં ભણવા આવ્યો કે નહીં? પંદર દિવસ જ થયા ને કે તમે મને કેટલા બધા અમને હાચવેલા, અમને ખબર નહોતી તમે એટલા બધા હું કામ હાચવો અમને. એમાંય મમ્મી વળાવતી વખતે તમે કેટલા બધા અમને વળાવતી વખતે, અમે જ્યારે જાન વિદાય લીધી, તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ, હું ગાડીમાં બેસી ગયો, બારીનો કાચ તો ખુલ્લો હતો, અને તમે જ્યારે બે કોણી બારીએ ઠેરાવીને પછી તમે મારા માથા ઉપર હાથ ફેરવતા હતા, ખરેખર મોમ મને એ નહોતી ખબર કે આ છે બોમ્બ.
તમે જે મારા માથા ઉપર હાથ ફેરીને કહેતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, જે રડતા રડતા મમ્મી બોલતા હતા ને તમે, ત્યારે હું એમ સમજતો હતો કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. પંદર દી પછી આજ મને ખબર પડી તમે મને કહેતા હતા કુમાર તમારું ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું ત્યાં આવે. એની વાતો ન રહી દોસ્ત. હે, એટલે આ ગીત મને બહુ ગમે છે. અતિ રૂડી ઓલી બગલા કેરી પાંખજો, પણ કોયલ બોલે જગ રીજે રૂપથી ગુણવાલા. આપણું આ નવું વર્ષ છે ને, આજે આ દેવ દિવાળી કયો કે કાર્તકી પૂર્ણિમા કયો, આજે વર્ષના પંદર દિવસ પૂરા થયા, પણ આપણું નવું પર્વ દિવાળી એ બારસને દી, આસો મહિનાની બારસને દિવસે પર્વ ચાલુ થાય. મેં પહેલા કીધું ને એ રીતે જે મેં બ્રહ્મા વિષ્ણુ મહેશે મૂક્યું હતું ન્યાલી આ વાત પછી ચાલુ કરું છું સાહેબ. હા, વરહને જોડી દેવું પડે ને. બારસને દી આપણું પર્વ ચાલુ થાય, એને આપણે વાક બારસ કહીએ, પોડા બારસ, વાક બારસ. વાક બારસ એટલે વાક્ય, શબ્દ. તે દિવસે સરસ્વતીની ઉપાસના કરવાની હોય, આપણી પરંપરા છે. તે દિવસે કહેવાનું કે હે માં સરસ્વતી, અમારા પરિવારમાં, અમારા ઘરમાં, અમારા દેશમાં, અમારા રાષ્ટ્રમાં અમારી વાણી પવિત્ર કર, મીઠી કર. બહુ એક સરસ વાત છે કે એવાનું વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે. અમારે તમને વધારે અનુભવ સાહેબ થતા હોય અધિકારીઓ, અમુકને રોડે ઊભા રાખો તો આપણને કે ઓળખો તો બારો શું કામ નીકળ્યો, પણ એમ મારે પેલા હવે તો ઠીક છે, પેલા ગાડી હાંકતા તેવું થાય ને, એટલે અમે પ્રોગ્રામમાં જ બેઠેલા ને એક ભાઈ આવી રીતે ક્યાંક કરતો હતો એટલે અમે વાહે લઈ ગયા. ભરતપુરી બરોબર ને, ખાપેટ ગામ યાદ છે ગામનું નામ, એટલે વાં જઈને અમે જે કેવું પછી તો ડાયો થઈને બેસી ગયો. મને એટલું જ પૂછ્યું, કોઈએ ભાડ્યું નથી? નહીં, કોઈએ નહીં, આપણે બે સિવાય કોઈ, તો વાંધો નહીં, તો વાંધો નહીં. હા, પછી મને કીધું કે મને ઓળખો. મેં નહીં, આપણે ઓળખાણ હાટું ભેગા નહોતા થયા, અમારે જે પ્રોગ્રામ દુહા ગાવાથી ગાઈ લીધા. તો પાછો બેઠો બેઠો કે દુહા ગાય પણ સંદ બહુ લાંબો પડ્યો. ખરેખર અમુક માણસ જ ગજબ હોય. પણ બારસને દિવસે માં સરસ્વતીની ઉપાસના, અને જેના ઘરમાં મીઠી વાણી થઈ જાય. કોયલ શું બોલે છે સાહેબ, આપણને શબ્દ એનો નથી સમજાતો.
પણ મીઠું લાગે. હું બોલે એ ખબર નથી, બોલો હું બોલે એ ખબર નથી, છતાં મીઠું લાગે. આપણને શું ખબર દેતી હોય આપણે બબે કટકા આંબા હેઠે ખાટલો નાખીને હોય તો ન્યા કોણ કહેતી કહેતી કે અહીંયા મર્યો, સમજાતું નથી છતાં મીઠું લાગે છે. શું કામ? એના કંઠમાં મીઠાશ છે. મોર શું બોલે છે સમજાતું નથી, પણ એનો ટવકો મીઠો લાગે. અરે ઘોડિયામાં ઘૂઘવાટા કરતું બાળક શું કહે છે? અને સાહેબ આપણી આપણે આપણી માવુની વાત તો જુઓ, માફ કરજો વચ્ચે વાત લઈ લો. જ્યાં સુધી બાળક બોલતા ન શીખે ત્યાં સુધીમાં રોણું એની માં ઓળખી જાય કે બાળક શું કામ રડે છે. રડવા મળે ને કે લાવો એનું પેટ ખાલી થયું લાગે, લાવો હવે એને નીંદર ચડી લાગે. માને ખબર પડી જાય કે આ બાળક શેના માટે રડે છે. તો આપણી માને ખબર પડી જાય કે આ બાળક શું કામ રડે છે, તો આ મંદિરમાં બેઠો એને ખબર ન પડી જાય કે આ શું કામ રડે છે. સાહેબ માં મોગલને ન ખબર પડી જાય એના મંદિર પાસે બેહીને આંખમાં આંગળું નીકળે તો કે મારું બાળક શું કામ રડે છે? માં આશાપુરાને ન ખબર પડે એવું કયો તમે? તમારી આંખમાં જળજળિયું આવે તો એને ખબર પડી જાય. તો માને ખબર, મને એ હમણાં મને યાદ આવે એટલે કે માને ખબર પડી જાય, લાવો એને રમવું છે, લાવો એને સૂવું છે, લાવો એ ભૂખ્યું થયું છે. એક બાળકનું રોણું માં ઓળખી જાય છે, કારણ કે રોણાની મીઠાશ છે. એટલે જે બારસને દિવસે સરસ્વતીની ઉપાસના, તો જે ઘરમાં ભાષા મીઠી થઈ જાય એટલે ધનતેરસ આવ્યા વગર ન રહે. બીજે જ દી ધનતેરસ, બોલો, તે દિવસે મહાલક્ષ્મીની ઉપાસના. અને પછી એમાં જો લક્ષ્મી આવે એટલે થોડીક કાળી ચૌદશ આવે. સાહેબ બે ભાઈઓ હાવ નરાતાર હોય, લોટ બાંધે એવું ઘીરે કોઈ ન હોય, એક તાપ કરતો હોય ને બીજો ફૂકું મારતો હોય, એક જ ઝૂંપડું હોય, એક વીઘો જમીન નો હોય. હવે નોખા થવાની વાત આવે આમાં? નોખા થાય તો સુલો કોણ હતું કે? પણ કાંઈક થાય છે ત્યારે કાળી ચૌદશ આવે છે. તો કાળી ચૌદશને દિવસે મહાકાલીની ઉપાસના. જો આ ત્રણેય દેવીની પાસે ઉપાસના આવે, મહાકાલની ઉપાસના. તે દિવસે મહાકાલી માની પાસે પ્રાર્થના એટલી કરવાની કે હે માં, અમારા કુટુંબમાં કકળાટ કાઢ નાખ, અમને શક્તિ દે. આપણે અળસ કાઢવા જાય, ખબર ને ગામડાના માતાઓ, આપણે સિટીમાં ઘણા કોક જાય, હવે નથી જતા, નહીંતર ઓલું માટલું વગાડતા વગાડતા અળસ કાઢવા જતા અને વળતા તાહળી વગાડતા આવે અને ગણગણતા જાય, ગઈ અળસ ને આવી લક્ષ્મી, ગઈ અળસ ને આવી લક્ષ્મી. એકવાર તો બન્યું એવું, એક બેન અવડી મોટી માણ લઈને નીકળ્યા. થોડુંક થોડું કરજો, મોટી માણ હો. દેરાણી જેઠાણીએ ટેકા આપેલા અને સમૂહમાં ગાતા જાય, ગઈ અળસ ને આવી લક્ષ્મી. કોકે કીધું ક્યાં જાવ? તા કે અળસ કાઢવા. અંદર ડોકાણા તો હા હું બેઠા હતા. ઓહો હો, યાદ આવી, એક રાજા, રાત્રિનો સમય છે, બે ત્રણ મહેમાનો છે, સરસ મજાનું નૃત્ય ચાલે છે અને નૃત્ય કરનાર દીકરી નૃત્ય કરતા કરતા રાજા સામું જોયું. રાજા અતિ કદરૂપા હતા. એ કદરૂપા રાજા સામું જોઈને સહેજ નૃત્યાંગનાએ સહેજ એનું મોઢું મરકાવી લીધું, હસાઈ ગયું. ઓહો, આવડા મોટા રાજાને કેવાય. પણ હાસ્યમાં મર્મ હતો. હસતા હસાઈ ગયું, પણ અંદર ધ્રાસકો પડી ગયો. ઓહો, મહારાજાને સામે મારે હસાણું, હું એક નૃત્યાંગના, આજ મારી ખેર નથી. સાહેબ, નૃત્ય પૂરું થયું, અડધી રાતનો મજૂર ભાગ્યો. મહારાજાએ કીધું, છે કોઈ હાજર? કે હા. નૃત્યાંગનાને બોલાવો. નૃત્યાંગના એના કક્ષમાં હતી, દરવાજે ટકોરા થયા, આપને મહારાજા બોલાવે છે. અને ફાળ પડી કે હાય હાય હાય, હું જે કહેતી હતી એવું જ થયું છે, આજ મારી સલામતી નથી. પણ કહેવા ગયો, જેવા એ મહારાજાના કક્ષમાં પ્રવેશ કરે છે અને મહારાજાના મોઢામાં શબ્દ નીકળ્યો, આવ બેટા, આવ દીકરી. આ એક શબ્દ એ દીકરીને કાળજે ટાઢક કરી નાખી. ખમા બાપુને, ખમા ઘણી ખમા બાપુ. બોલાવાનું કારણ બેટા બીજું કાંઈ કારણ નહીં, પણ તું સરસ નૃત્ય કરતી હતી, તારી સાધના છે બેટા, પણ તે મારી સામે હસી કેમ? બાપુ માફ કરજો. ના બેટા, તું નિર્ભય છો, મેં તને દીકરી કીધી છે, તું નિર્ભય છો, હસવાનું કારણ કે? એ દીકરા બેહી જા ભાઈ, બેહી જા, હમણાં બેહી જા, હા શાંતિથી બેહી જા ભાઈ. અમે તારી જવડા એક દી હતા, પણ હા આમ ન કરતા. હા, મૂળ વાત ધ્યાન આપજો, જ્યાં વાતના પ્રાણ આવ્યા. એલા પોલીસનું તો માઇન ના કાંઈ નથી હોય, તો અમે મજાક કરીએ છીએ. તમે ઉપરથી શું કામ જુઓ? હું અવડો મોટો અહીંયા ઉભા, મારે સામું જોવો ને તો તો એનું પેમેન્ટ ન હોય સાત લાખ. એટલે અહીંથી નથી લેવાનો પાછો તમે કે. હા, અને આપણે આપણે નક્કી કર, જ્યાં જે વસ્તુ ના પાડો ને એ સમાજ કરે. બોલો, કાલ ઓલી બાજુ હિરણના પુલની ઓલી બાજુનો આપણો જૂનો પુલ છે ને, ત્યાં બોર્ડ મારી આવજો કે આ પુલ નીચે કોઈ જોવું નહીં, કોડીનાર સુધીના જોવા આવશે. હું છે સો કિલોમીટર ક્યાંય લ્યો. હા, મૂળ વાત કહું સાહેબ, હા, વાતમાં ધ્યાન આપજો ભાઈ. હા, એ અહીંયા ને અહીંયા છે અને એની હાટું મેળો નથી. આ મૂળ વાત કહું સાહેબ, આપ જા પ્રાણ દીકરી તું નિર્ભય છો, સાંભળજો. હા બાપુ, તો કહું બાપુ કે હા બેટા, કે મને એટલું હસવું આવ્યું કે આપ અવડા મોટા રાજા અને કેટલા કદરૂપા. ત્યારે મહારાજા બોલ્યા, દીકરી તારી મારી ઉંમરમાં જાજો ફરક નથી, પણ સાંભળ બેન, તારો જ્યારે જન્મ થવાનો હતો અને મારો જન્મ થવાનો હતો, પૃથ્વી પર આવવાનો હતો, ત્યારે એક બાજુ રૂપનો ઢગલો પીડ્યો હતો ને એક બાજુ ગુણનો ઢગલો પીડ્યો હતો. મને કીધું પસંદ કરી લે, તો તે રૂપનો ઢગલો પસંદ કર્યો અને મેં ગુણનો ઢગલો પસંદ કર્યો. કહેવાનો અર્થ, રૂપ અને ગુણ એ બે આપણને મળી જાય એવી ભૂમિ છે આ ગરવી ગુજરાત. આ કે અતિ રૂડી કાય એ કેસુડાના ફૂલ જો અતિ રૂડા, હા અતિ રૂડા કાય કેસુડાના ફૂલ જો અતિ રૂડા. ઓલા લવિંગડે મન મોયા રૂપથી ગુણવાલા રે, ઓલા લવિંગડે મન મોયા રૂપથી ગુણવાલા રે, લવિંગડે મન મોયા રૂપથી ગુણવાલા રે, ગુણવાલા રે, ગુણવાલા.